પેલો વરસાદ રહી ગયો તો કાલ આપડે એરંડામાં દવા ચોટી દેજે ને તું.
કાકા, તમે શું મને આખો દાડો કોમ કરાય કરાય કરો?
જો આખો દાડો અઠવાડિયાથી વરસાદ ચાલુ હતો, તું ઘેર ને ઘેર હતો.
મારું સપનું હો કલાકાર બનવાનું, તમે વળી કે ભત્રીજા આ કરી દેજે, એરંડા ખોડી દેજે, એરંડામાં ગાળા પડે, ગાળા પૂર દેજે.
ગારા પૂરવા પછી દવા ચોટવાની, એરંડા એકલા કાતરા પડ્યા હી.
તો કાકા, તમે સોટજો, તમે તમારું કોમ હે કાકા?
તો તું જો જાય તને મોટો કરવા કર્યો હો.
કાકા, મારું સપનું હોય જો કલાકાર બનવાનું, તો જો કલાકાર તમે નહીં બનાવો ને તો હું કશું કામ નહીં કરું જો.
પણ આપણો હાલ પરિસ્થિતિ ખરાબ છે કલાકાર બનવાની. હાલ આપણું ઘર સુધારવાનું કરો પેલા, આપણે હજી ઘણી બધું પેલું કરવાનું, પછી તને કલાકાર બનાવીશ.
કાકા, તમે મારી વાત વાપરો, જો હું કલાકાર બનું તો આપણે એક શિફ્ટ ગાડી લાવશો, કેવા એટી ગેટી ફરશો તમે, તમારે હારી જો તો કેવી એન્ટ્રી પાડશો તમે?
શિફ્ટ ગાડી ઇનામ લાવશો?
તે તો કલાકાર બને તાણા લાવશો કે એમને થોડા લાવશો?
આ તમે પેલા મજૂરી કરશો તો પછી કલાકારમાં પૈસા જોશે નહીં ભરવા?
કાકા, તમે ગમે તે કરો પણ મારા કલાકાર બનવું હોય. તમે ગમે તે
એમાં કેટલા બધા રૂપિયા તો ખબર હે? 5-5 લાખ રૂપિયા તો કલાકાર બનવાના.
એ કાકા, માર નહીં જોવાનું, મારે તો ખાલી કલાકાર બનવું છે બસ, બીજું કોઈ નહીં.
પણ કલાકાર ઇનામ ના બનાય, મજૂરી કરે તો કલાકાર બને, ઇનામ ના તો બનાય.
તો તમે ત્યાં શું કામ કરો તાણ અમે?
આ બધું તારા માટે જ કરું, હજી તાર પહેરવાનું નહીં.
પરણવાનું એ કાકા, પણ મારે તો પેલા કલાકાર બનવું પછી પરણવું જ છે.
તે મજૂરી કરો તો કલાકાર બનાવે છે.
નકર મારે તો પરણવું એ નહીં.
પેલા મજૂરી કરો પછી કલાકાર બનાવીએ. કેટલું બધું આપડે કોમ ભરાઈ રહ્યું છે હાલ, હજી બધું વાવેતર કરવાનું ભર્યું હોય.
કાકા, તમે શું આખો દાડો મજૂરીનું ક્યાં ક્યાં, તમારે જે કરવું એ કરો, હું તો કામ કરવાનું નહીં, અમે મારાથી કામ થતું નહીં.
મજૂરી તો કરવી પડશે, તાન કોણ કરશે?
એટલે લખલા.
હા.
હારો, હું તો ખેતીમાં કોઈ ભલે વાર છે નહીં.
ચમ?
તો જો કે મેં તો એડા વાયા તો જતા રહ્યા ને. શું કરું કે આ વરસાદ કોઈ ટાટો કાળ પાળે હવે.
એ તો હાવનું થાય, આપણું થાય.
એટલે પણ હારો આવી રીતના તો જ્યાં તો જો પણ ચીટલું હું તો બે વખત વાવી રહ્યો એંડા.
તો વરસાદ ચો રહેતા ને.
એટલે પણ શું કરે કે હવે આ તો ભૂસે મારવાના ધંધા કર્યા છે.
હવનું થાય, આપણું થાય તાણી.
હારું કોક કરવું પડશે, એ સિવાય તો મેળ નહીં. નકર હવે ખેતીમાં તો કંટાળ્યા છે.
હા, જો કે આ બધો પોણી ભરે ભરે ને એડા જતા રહ્યા.
હવે તને શું કરે કે હેડો ગમમાં આબો તાણ, હવે તડકો ચડી ગયો હવે.
લે હડો તાણ.
તાર.
એટલે જોરું.
હા.
માર તો આરી 5 વીઘા ચારવાઈ છે.
હા.
ના, એ ભૂંડ રહેવા દેતા, હારો બધું ખોદી નાખ્યું છે.
એવું છે એમ?
ઓય.
એટલે ભાઈ મેં 5 વીઘા મગફળી વાવી હ, વાયરે રહેવા દેતા નહીં.
હા.
તાણ હવે શીખે કેવું રે, આ વરસાદ એક તો બંધ થતો નહીં.
હા.
અને હવે શીખે કેવું રે?
બધું બળી ગયું માર તો હારું.
એવું છે એમ?
ઓય.
એટલે મારા હવે મગફળી વાવીને બેઠો તો શું હવે?
લે પેલા કાકો ભત્રીજો બે આવે છે.
એટલે આ કોક બખાડો કરી લાગે હો, કોક બખાડો કરતા કરતા આવી. હા, બખાડો છે એમ. એટલે પૂછીએ તો ખરા.
કાકા, તમે હો ને મને ખાલી એક દાડો કલાકાર બની જવા દો ખાલી.
તું કલાકાર બને, તારો અવાજ જ કાગડા જેવો છે ને.
કાકા, મારો અવાજ તો તમને ખબર નહીં જેવો અવાજ છે, તો લોકો ખાલી સેલ્ફી લેવા છૂટશી, સેલ્ફી લેવા, અને આ પૈસા આપણા ઉપર ઉલટતા છે પૈસા.
એટલે કાકો ભત્રીજો હે ને બખાડો કરો યાર.
એટલે આ જોરુભા, અરે કે મારે કલાકાર બનો, ઘેર ઘરની પરિસ્થિતિ જોતો નહીં, ઘેર પૈસા નહીં, ક્ષેત્રમાં કોમ જેટલું ભેગું થયું કે મારે કોમ નહીં કરવું કે.
આ જોરુભા, તમે સાચી વાત કહું?
હા.
આ મારા કાકો મને ખેતરમાં કોમ ગમતું નહીં, મારા કલાકાર બનવાની ઈચ્છા હા, તો મારા કાકો મને ખેતરમાં કોમ કરાય કરાય કરી આખો દાડી.
જોરુભા, મારા ઘરની પરિસ્થિતિ તમે જુઓ.
ના, એ તો ખરી વાત.
મંદી હોય તો આપણે ઘેર કામ કરવું પડે આપણે.
કોમ એક જો કાકા, હું ભણ્યો તો નહીં હરખું, તો મારા ગાવાનું સપનું બહુ શોખ છે, તો પછી મને ગાવાની લાઈનમાં જ જોડો તો હું જોણે કલાકાર બનું તો આપણો ઘરનું સારું હેડી જાય.
ના, એ વાત કરી હ.
જોરુભા, આમ ઘરની પરિસ્થિતિ તો જોવી પડે ને આપણે.
આપણે એ જોવું પડે, પણ અત્યારનો છોકરો છે ખબર હે? એને જેમાં રસ હોય ને એમાં એને આગળ વધારવા પડી. જુઓ, કેમ કે અત્યારે એવું જ હોય હે. જે નકર તમે બીજામાં ગાલો ને તો એ બધું ઊંધું જ કરે.
અમે ના અમે જોરુબા, તમે કોક સમજાવો ને મારા કાકાને.
હોવ. ના, પણ તમે થોડો કોના સપોર્ટ કરો ને થોડો આગળ વધારો તો સારું એના માટે ને તમારા માટે.
સમજતા જ નહીં, મારી વાત જ વાપરતા નહીં.
તમારે મજૂરી ઓછી કરવી પડે એમ.
એ હું કહું, હાલ મજૂરી કરી, ચેતરમ પેલો કપામ દવા બવા નાખવાનું, એરંડમ કાતરા પડ્યા એટલે કે હું કોમ ના કરું કે.
તમને કાકા ખબર તો મને અમે કોમ કરતા જોર આવડે, મને ખાલી ગાવાનું એવું કોણ તો મને સારું ગમે કાકા અમે.
પણ તારી વાતે સાચી, પણ હવે કોમે કરવું પડે ને હંગાતે.
હા, હું એમ કહું.
હા, કોમે કરીએ આપણે એવું નહીં, પણ આ તો આખો દાડી કોમ ને કોમ ને કોમ.
હા.
એ ભત્રીજા ચાર લેતા આવજે, ભેંસોને ચાર નાખી દેજે, આખો દાડી કોમ બતાય બતાય કરી, પણ મારી વાત તો વાપરતા જ નહીં અમે.
બધું કરવું પડે.
બધું કરવું પડે, કોમે કરવું પડે.
જોરુબા, તમને ખબર તો અત્યારે 4 ને 5-5 લાખ રૂપિયા તો કલાકાર બનવાના, મફત કલાકાર બનાય.
એટલે આ એટલા બધા તો બુડા મારા ભારત એક ઓળખાણમાં છે સ્ટુડિયો વાળો, તમને 50,000 જેવું થાય એમાં ખર્ચો.
હા.
તે એમાં તમને કેસેટ બની આલ છે.
હા જોરુબા, તમારે ઓળખાણ? હા.
ઓળખાણ હા ને.
તો આપણે ગામ તો સારું ગાશો, પણ આ તમે સારી ઓળખાણ કરાવો ખાલી, એમ થોડું સમજીને કરાવજો. અમારે કેવું, અમારે અમુક જોજો કાકા ભત્રીજા અમુક ચમ કે અમારે ગરીબ છીએ, અમારે ગરીબ પરિસ્થિતિ એટલે તમે સમજજો, કોક સમજાવજો ઈવોને કોક.
ના, એ તો મને ખબર હે. ના, એ તો કરી છે, પણ તેવું ગાય છે એ તો અમને સંભળાય તો અમને આગળ ખબર પડે એમ.
હા જોરુબા, તમારો મારો અવાજ વાપરવો હોય તો હું તમને ગીતે સંભળાવી દઉં.
અવાજ તો સંભળાવો પડે ને યાર.
ઓ મારી અંબે, મારું મારું સપનું પૂરું કરજે, મારી અંબે માં તું સપનું પૂરું કરજે, બજાર મોનો મચાલી જાય મારું માં, બજાર મોનો મચાલી જાય મારું, કરજે માં તું સપનું પૂરું, જોજે રહી જાય ના સપનું અધૂરું. ઓ મારી અંબે માં તું કરજે રખવાડું, બજાર મોનોમ ચાલી જાય મારું, ઓ માં બજાર મોનોમ ચાલી જાય મારું.
ભાઈ ભાઈ, અવાજ તો યાર જબરદસ્ત તારો. કાળુભા, તમારો સપોર્ટ કરવો પડે હો.
તારો હારો
પરિસ્થિતિ ખરાબ છે ને હાલ.
કોયલ જેવો અવાજ થવાનો, શું વાત કરો તમે?
એડો વળી ચોકથી ઉછી પાછા કરીને એનું સપનું પૂરું કરીએ, ના તો જઈએ સ્ટુડિયો.
ના, એવું હોય, હું તમને ફોન કર્યો, મારે એક ઓળખીતો હોય સ્ટુડિયો વાળો, તમને એવું છે ને સસ્તામાં કરી આલ છે.
હા, એવું ને?
હા.
તો વાંધો નહીં, પૂછીને વાતચીત કરી મને ફોન કરજો એટલે અમે એકન આવી જાઉં.
હા, હું તમને વાતચીત કરી, હું તમને ફોન કર્યો. અવાજ બુડો આવો હો, ઓય તો નવરાત્રીમાં ઓર્ડરે મળીને તાણ.
એવું ને? હોવે. હા, તો વાંધો નહીં, તમે વાતચીત કરો તાન પૂછી લો.
હા, તો હું વાત કરીને તમને ફોન કરું તો તમે આપણે કમલેશ્વર સ્ટુડિયો આવી જજો.
હા, તો વાંધો નહીં, હેડો.
હો ને, એ સારું
હા
તો જોરુભા, તમે હું ગીત ગાયું સારું લાગ્યું કે ના લાગ્યું?
હેડો. ના, જબર જબર ભાઈ હો, જોર લાગ્યું.
લાખુભા, તમે સારું લાગ્યું ના લાગ્યું? તો મારો અવાજ મારા કાકાને જ ખાલી નહીં ગમતો.
હા, તમારે હવે સપોર્ટ કરો અને આ થોડો આગળ વધારો, ચમકાવો ઓના લાઈન હે ને જે ગાયક કલાકારની, એમાં જબર આગળ વધશે એમ.
હા, તો આપણે તમે સ્ટુડિયોની વાત તમે સ્ટુડિયોની વાત કરો ભાઈ, આપણે જઈએ.
હારું, તમે ફોન કરો ને એટલે તમે કમલીવાળા આવી જજો, એટલે આપણે તમારા સ્ટુડિયોમાં કેસેટ બનાવવાનું ચાલુ કરી દઈએ.
હા, તો તમે વાત કરીને અમને ફોન કરજો.
સારું તાન,
હા, એ તો હું ફોન કર્યો.
લ્યો તા
તમારો ખૂબ ખૂબ આભાર.
એ સારું હો.
પૈસાની ચિંતા ના કરતા, પૈસા તમે તાર મારા ફાઇન લઈ જજો.
હલો ભાઈ.
હા લાખુભા.
જોજે, તું ગીતો ગાવું ગાવું કર્યા, જોજે આપણા ખેતરમાં ખોળ કેટલું બધું વધી ગયું હો.
હો કાકા, ઉગાડો તો બહુ થઈ ગયો.
હા, તો આપણે પેલો પાવરો મેલો લઈ હેડ.
હા કાકા, હું પાવડો લેતા આવું.
અરે હું ખોર બહુ વધી ગયું છે, હજુ બધું કોક કરવો પડશે હો ભત્રીજા.
કાકા, હું ખોરવાનું ચાલુ કરું બરાબર?
હા, તો તું ખોર એટલે કે હું પેલા ક્ષેત્રમાં જઈને આવું, ઓટો મારીનો આવું કલાકમાં આવું.
કેટલા વાગી કાકા તમારે? 10 જેવા વાગી કાકા અંદાજ?
બસ એ કલાકમાં આવું, તું ખોરવા ફટાફટ ખોજે, બા ગીતો ગામ ના ફરી હતો.
સારું કાકા, તાન જો.
હું આવું તાન.
હારું, આટલું ખોર થઈ ગયું, કંટાળો આવે મને તો. હારું, શું કરવું છે તો? આ મા કાકો એ શીખર ચોકન જતા રે, હટું આયા જ નહીં. હા લે, હું તો નહીં ખોરતો, પાવડો બાવડો મેળવું કોઈ કર. હા કાકો કહે તો હું તો કહે, મને તો જોર આવતું હતું. હા, મેં તો પીતા દે. અમે તારા ચેલાવી હત તું અમારી ગુરુ, અમે તારા ચેલાવી હત તું અમારી ગુરુ, તારા રે નોમથી મારી જિંદગી થાય શુરુ, તારા રે નોમથી મારી જિંદગી થાય શુરુ. હલ્યા માં કાકો વળ્યા લાગી હવે. આવા તો આવતા. હે રાહ જોઈને બેઠા લોકો.
ભત્રીજા કેટલું ખોરી હતી?
કાકા લાગી ખોરી, મને કંટાળો આવતો હતો.
તો આ બે પાવડે તે ખોરી નહીં, આનો ગીતો કોઈ બેઠો બેઠો કોમ તો કોઈ કરી નહીં.
તો કાકા શું કરું, મને તો જોર આવતું હતું, તાપ લાગતો.
હેઠ તો ઘેર હેઠા ને તડકો ચડ્યો, તું કોઈ કરવાનું નહીં હો.
હા લઈ કાકા. હા કાકા, હું તમને કહું તો મારા ગામ બહુ શોખ છે અમે.
બોલ જીએ વાત ફોન આવે એટલે દોરું પાનો. ભત્રીજા કશું કોમ તો કરી નહીં છે તમે, તું બેઠો બેઠો ગીતો જ ગાતો શું આમ?
કાકા તા શું કરું, મને તો કંટાળો આવતો હતો.
શું કંટાળો આવતો તો કોમ તો કશું કરી નહીં ખેતરમાં.
કાકા જોરુભાઈ કીધું ફોન કરી તો સારું હો.
ના, ધુરુબા માણસ તો વ્યવસ્થિત હતા, કહેતા હતા કે ફોન કરે,
હા ફોન કરશું કાકા એમ એર્યા ફોન તો એમ તો કરશું બા.
ફોન કરી તો વળી સારું છે.
જોરુભાઈ એમ તો ખોટા માણસ નહીં, એમ તો કોમ કરે હોય આપણું, એમ તો સારા માણસ.
લાઈ લા, કાળુજી ફોન કરીને બોલાવી દઉં. હેલો.
બોલો.
કેટલા રહ્યા તમે?
ભાઈ સાહેબ, રહ્યો ઘરે.
તો આપણે પેલા સ્ટુડિયોમાં વાત થઈ ગઈ છે.
હા.
તો તમે આવી જજો.
તો આવી જીયડો ને.
હા, તમે આવી જાઓ, હું ઈકણ જ છું.
એ, દુકાન કઈ બાજુ હો?
એ તો તમે, હું કમલીવાળા બસ સ્ટેન્ડ જ છું, તમે આવી જાઓ.
એ હા.
એ હારું, હડો.
હા કાકા, કોઈ સાધન મળી જાય તો સારું વાત તો મારા નેટ નેટ તમે સપનું પૂરું કરા લઈ જઈ રહ્યા હો.
રોડ ઉપર સાધન ન હોય, જલ્દી મળશે નહીં પાછો.
સાધન તો આવતું નહીં દેખાતું.
એટલે રિક્ષા આવે.
હા કાકા, રિક્ષા આવો હો. કાકા, હાથ લોબો કરજો, ઊભી રાખો. ભાઈ, કમલીવાળા, કમલીવાળા. 50 રૂપિયા ભાડું? હા, લઈ લેજો કાકા તમે તાર. કાકા, બેસી જાઓ આપણો.
ભત્રીજા.
હા કાકા.
સ્ટુડિયો તો ખુલ્લા જ છે ને?
સ્ટુડિયો તો કાકા ખુલ્લા જ હોય, કેટલા સ્ટુડિયો હોય ખબર હે? ત્રણ ચાર એમ તો.
એવું છે?
પણ કાકા, એક દાડો ખાલી મને કલાકાર બની જવા દો, પછી તો આ રિક્ષાવાળા છે ને આપણને તો ખાલી મફત લમલ બેહાડી જાય.
કલાકાર બને પછી પૂરું કરજે, મહેનત કરજે ભાઈ, આમ ખર્ચો પોણે ના જવા દેતો.
ના કાકા, ના જવા દો, તમને વિશ્વાસ છે ને મારા ઉપર આમ?
વિશ્વાસ છે એટલે જ લઈને હેડ આવતા તને.
અમે કાકા, તમને ખબર તો છે મારો અવાજ કેવો છે.
મજૂરી કરી હો, કમલીવાળા પર આવી ગયો હવે.
વાહ, બહુ આઘું નહીં કાકા, હવે કમલીવાળા આવી ગયું છે.
બસ સ્ટેન્ડ હવે આવી ગયું, પણ મજૂરી જેવો કર્યું તું, વિડીયો પાછો ના પડતો.
હા કાકા, આ બા સારું કહેવાય, પણ આપણે મદદ કરી હો બા.
ગામ. બસ, હા, ભાઈ રાખો આ બસ સ્ટેન્ડ ઉપર, બસ બસ.
હા, આપણા બસ સ્ટેન્ડ આવી ગયું કાકા. છોટુબા તો દેખાતા નહીં. હા, પેલા રહ્યા તો.
ભાઈ ભાઈ, રાખો આટલા.
હા કાકા, આટલા ઊભું રાખજો.
પેલા જોરુભાઈ વાત તો કરી નાખી આપણે.
હા.
પેલા ઉપર રહ્યા જોરુભા.
હા, એકદમ જઈએ તે આપણે.
ના કરીએ છીએ.
કાકા, અમારે
ઘણો લીધો છે, આ પૂરો કરવો પડશે. હા, જોરુભા. વાત કરીને મેલે.
હા, વાત કરી દીધી.
એટલે પૂરો થાય ને. કહેવાય.
આવો, આવો.
નમસ્તે.
ભાદરવી પૂનમાઈ હૈયે હરખ લાઈ, ચાલો ભાઈ અંબાજી જઈએ, ચાલો ભાઈ અંબાજી. પગપાળા સંગે જઈએ, સ્ટુડિયો ઘાટ ચડીએ, અંબે માના દર્શન કરીએ. અંબે માના દર્શન. ગબ્બરના ગોખવાળી, ચાચરના ચોકવાળી, આરાસુર ધામવાળી, મારી અંબે માયા. મારી અંબે ભક્તો નારે દુઃખ નારી દુખરી સુખ આપનારી મારી અંબે માયા, મારી અંબે માયા.